પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની લોલાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ભારતીબેન અનિલભાઈ પંચાલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અઢારે આલમનું સમર્થન મળ્યું છે. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની લોલાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત મહિલા ઉમેદવાર ભારતીબેન અનિલભાઈ પંચાલે જંગી બહુમતી જીતનો વિશ્વાસ અઢારે આલમનું સમર્થન મળતા વ્યક્ત કર્યો છે. લોલાડા ગામના ઘણા સમયથી વિકાસ અટકેલો છે, વિકાસ પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
ગામમાં સરપંચ તરીકે ઉમેદવાર થઈ છું. અઢારે આલમ અમારા સાથે છે. ગામમાં સારો વિકાસ કરીશું. ગામમાં રોડ, રસ્તા, પાણી, ગટર, મકાનો, બધી સુવિધાઓનો આપીશું.
ગ્રામ પંચાયતમાં જે સુવિધાઓ મળતી હશે લોકો સુધી પહોંચાડીશું.
હા.
મારા ધર્મપત્ની પંચાલ ભારતીબેન અનિલભાઈ ઉમેદવારી તરીકે નોંધાયેલ છે. સર્વ ગામનો સાથ સહકાર છે. અઢારે આલમ મારી ભેગું છે અને સાથ સહકારથી ઉમેદવારી નોંધાયેલ છે. બહુ જંગી મતથી જીતાડશે એવી એમને આશા છે આખા ગામ પ્રત્યેની.
જીત્યા પછી કેવા કામો કરશો?
જીત્યા પછી રોડ રસ્તા હોય, વિકાસના કામો, મકાનના કામો હોય, આધાર આધાર કાર્ડના કામો પણ અહીં કરાવવાની અમારી ઈચ્છા છે. ટોટલ કાગળના કામો પણ તાલુકામાં ધક્કા ના થાય એવા ઈચ્છા છે. બીજા
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા?
અત્યારે ગામમાં અમારે રોડ રસ્તાની, મકાનની બહુ સમસ્યા છે. મકાનોના બહુ પ્રશ્નો છે. એમાં દરેક સમાજમાં પ્રશ્નો છે.
આ તમામ સમસ્યાનું નિરાકરણ તમે લાવશો?
હા, સો ટકા લાવશું. ગામનો સાથ સહકાર અને ગામને સાથે રાખી લાવશું અમે એમ.
અમે ભારતીબેન પંચાલના સપોર્ટમાં છીએ અને બહુ જંગી બહુમતીથી જીતાડવાના છીએ. ચાર હજાર વોટોનું વોટિંગ છે, એમાંથી પાંત્રીસો આસપાસનું વોટિંગ થશે તો આ અમારે ભારતીબેન લગભગ
સારા મતથી.
એક હજાર વોટની વધુ લીડથી જીતશે.
ભારતીબેન જીત્યા પછી કેવા કામ કરશે?
ભારતીબેન જીત્યા પછી અમને સો ટકા વિશ્વાસ છે કે ગામનો સો ટકા વિકાસ કરશે.
હાલ ગામમાં કઈ કઈ સમસ્યા છે?
હા, હાલ ગામમાં રોડ રસ્તા, પછી મકાનોની, લોકોના નાના મોટા કામોની બધી જ તકલીફો સમસ્યા પડે છે.
ભારતીબેન આવ્યા પછી બધી પૂરી કરશે એવું?
ભારતીબેન આવ્યા પછી અમને વિશ્વાસ છે સો ટકા પૂરી થશે એમ. ભાઈ, હા, સાથ સહકારથી અમે જોડે રહી.
ભારતીબેન અનિલભાઈ પંચાલ આગામી સ્વરાજ્ય પંચાયતની ચૂંટણીમાં એમને ઉમેદવારી નોંધાઈ છે. આખા ગામનો સાથ સહકાર છે. અઢારે આલમ બધા સાથે મળીને એમને સહકાર આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે આવીને વિકાસનું કામ કરશે. બધા રોડ, રસ્તા, મકાન કે ગટરના કોઈ પણ પ્રશ્ન હશે એનું નિરાકરણ બધા ભેગા મળીને કરશે.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.